હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે. કેમ છો બધા? આ વખત તમે મજા આવશો. તો આજે તો બ્લોગ અહીંથી સ્ટાર્ટ કરી દીધો. ખેતરમાં આવ્યા હતા અને ખેતરમાં પપ્પાને ચાલવા આવ્યા હતા. પપ્પા એવા હતા ગાડી આજે આ ખેતરમાં, કારણ કે પેલા ખેતરમાં હતું એ પતી ગયું બધું, પણ આ ખેતરમાં જે ઘાસ હતું, જે આ બીજું આવે એ બધું કાઢવાનું. હજુ આ ખેતર પણ બાકી છે, બે પણ બાકી છે. જો આ પેલું બાકી છે, પેલું બાકી છે અને પેલાથી તઈથી જવાય. અને તઈ ગાડી આજ તો જો પેલું એવું છે, શું કહેવાય, લગન આજે તઈ ગાડી. અને આજે તો ઠંડી એટલી ખતરનાક લાગે ને, વાત જ નહીં કરવાની, કારણ કે કોટી પહેરી છે, જેકેટ તો હોય ને આપણી જોડે, એટલા માટે આ કોટી લાવ્યો તો હું. આ જ્યારે કોટી પર મેં વિડીયો શૂટ કરીને ત્યારે 19 મિલિયન વિડીયો ગઈ હતી મારી, એ મેં શૂટ કરી હતી, કારણ કે ઘેર જે નીચે ઘરનું કામકાજ ચાલુ હતું, થોડુંક પ્લાસ્ટર એવું મારતા હતા, ત્યારે અમે વિડીયો શૂટ કરી દીધો હું એ અને જોડે મારા પપ્પા પણ હતા, કારણ કે મારા પપ્પાને તારે શું કહેવાય પૈસા આલવા માટે રાખ્યા હતા, એક શોર્ટ એ લેવાનો હતો એટલા માટે. તો એ શોર્ટ લીધો હતો ત્યારે કંઈક વિડીયો 19 મિલિયને ગઈ હતી વિડીયો. એ હું તમને આપણે શું કહેવાય કે બતાવી દઉં, થોડીક શોર્ટમાં મૂકી દઈશ વિડીયો કે 19 મિલિયને કઈ વિડીયો ગઈ હું તમને બતાવી દઉં. એ વિડીયો 19 મિલિયને ગઈ ત્યારે કદાચ મારા લગભગ 20K follow હતા અને 20K મેં ડાયરેક્ટ મારા કંઈક 50K follow થઈ ગયા હતા. એ વિડીયો મારી હતી. અને અત્યારે તો ભૂરો આવી ગયો ચાલવા જોવા, આવી રહ્યો ભૂરો. ચા પીવી હોય તો આપણા ખેતરમાં આવી જજો. અને અત્યારે કશું ને ઠંડી લાગે બહુ ખતરનાક. અને આજ તો ઘરે મમ્મી ખીર બનાવે એન્ડ ઢેબરા, હા ઢેબરા બનાવે. હા તો બતાવું, માહોલ ગરમ થઈ ગયો. માહોલ ગરમ એટલું બધો થઈ ગયો, વાત જ નહીં કરવાની, કારણ કે જો ઠંડુ એટલે ચેટલી લાગે, ઠંડી જબર લાગે ને,
વાત નહીં કરવાની, ઠંડી ફૂલ. હા, માહોલ ગરમ ફૂલ.
ઠંડી ફૂલ, હા માહોલ ગરમ થઈ ગયો. અને પેલી બાજુ પા એક તો લગન હાજે, અને તઈ ગાડી ગામમાં શું કે લજગરી આવી છે, કારણ કે લજગરીની અંદર જોઈન લઈને જવાના એવા લગ્નો ચાલુ થઈ ગયો, લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે. અને કમિંગ સૂનમાં અમારા ગામમાં ખબર ને બહુ મોટો સિંગર આવવાનું હોય, તો તમને પણ મુલાકાત કરાવી સિંગર જોડે, કારણ કે શું કહેવાય ત્રણ સિંગર આવવાના. હા તો લેહડા મળે Divya princess and Rahul Thakor and Nikita Rathod. તો મળે આપણે ડાયરેક્ટ ઘેર જઈને. જો બાઈક આપણી આવી રહી R15, મળે લેહાડો. ફાઇનલી ફેમિલી અમારા ઘરે શું બનાવે ખબર? જો આ ઢેબરા એન્ડ જો આ પેલું બનાવે કશુંક મમ્મી, અને ખીર બનાવી, ખીર બાજરીનો ભજીયો.
ખીર ભજ્જો બાજરીનો.
તમે બધા ખાધો હશે તો કોમેન્ટ કરી દેજો. અને અમે ખીર બનાવી જો મમ્મી, નહીં મમ્મી ખીર બનાવી મમ્મી. અને અમે મોદી જો અહીં ગાડી કશું કરે, મોદી શું ઊંઘી રહે? મોદી તો ઊંઘી રહે, હા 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 કરશે મોદી તો.
ખીર બનાવી, બાજરીના ભજીયા ના મેથીના ઢેબરા.
ઢેબરા ભજીયા બધું બનાવી લીધું. હવે ખાઈએ, તમને બતાવી દઉં તમને. મુજી, ઓ મુજી, રક્ષા કાજી. તો લેલો ફેમિલી આપણે ખાઈ લઈએ ઢેબરો ખીર બીર બધું ખાઈ લઈએ, ફરી મળીએ. શું કહ્યું બતાવું તમને શું શું બનાવ્યું છે, મળીએ. તો ફેમિલી અમારે ગાડી બધું કશું આવી ગયું ખબર નહીં.
એનામ જો શિકારી હાલી અલી શિકારી એમ કે
હે
તમારે જે
અમાર ગોલું મોલું ફેમિલી આવી ગયો છે.
હું મારશિયા શીખલી હતી.
આ રહ્યો જો ગોલું ઓ મોલું ગોલા ગોલો.
હે,
આજ કેટલા દિવસ ફરી ફેમિલી આવે ખબર?
માં ગોલી શીખલી હે. હા બેટા, હે, માર ગોલો ચો ગયેલો?
4-5 દિવસ ફરી આવે ફેમિલી. ગોલું મોલું
ઓ બેટા, ચો ગયેલો?
ગોલા ઓ ગોલા ઓ ગોલા ગોલી ઓ ગોલી.
ઓ મારશિયા ચો ગયેલો?
હસ્યો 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 લે હસ્યો ગોલું હસ્યો.
હશે હશે.
આંસુ આવી ગયો જો નહીં આંસુ. ગોલું આવી ગયો છે. ગોલા ઓ ગોલા જોવો જોવો તને જોવો. ગોલું આવી ગયું હા ને. અમારે જોવા બધું બહુ બધું લાવી દીધું. કશું કશું ખાવાનું તો કશું ખાવાનું લાય ખાવાનું તો બરાબર. શું લાવે? મંચુરિયન લાવે તો બરાબર. તમારા પાછળ મેચ ચાલુ છે પણ હું આવી ગયો હું ટાઈપિંગ કરવા થોડું. જો લેડા મળે ફેમિલી, જો મેચ ચાલુ છે અમારી પાસે, બધા ખેલાડીઓ તઈ ગાડી છે.
શીખલી એટલે એમ કરે હે ઓય
લેડો મળે.
શીખલી હે.
તો ફાઇનલી ફેમિલી આજે કોઈ બહુ વ્લોગ્સ આજે શૂટ કર્યો નહીં, આજે તો કોઈ નહીં કર્યો કારણ કે ઠંડી એટલી બધી ખતરનાક લાગતી હતી ને તે વાત જ નહીં કરવાની. તો ઠંડી અત્યારે લાગે જ છે અને અત્યારે ઊંઘી જવાનું હોય. તો ચલો મળીએ આપણે કાલના બીજા નેક્સ્ટ વ્લોગમાં. આશા છે કે તમને ગમે છે અને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલના બીજા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય. અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને ગોરા આગળ જ વિડીયો શૂટ કરું છું અહીં ગાડી. તો લેણો મળીએ આપણે કાલના બીજા નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, good night, bye bye, tata. અને સબસ્ક્રાઈબ કરતા જજો. શું કહ્યું? બાય બાય, ટાટા, જય માતાજી.